અ, આરોપીનું નામ છે જૈનુલ આપણે જાવેદ સલામુ અંસારી, ઉંમર છે અઠ્યાવીસ વર્ષ. અને એને શું કરેલું, ઓનલાઈન માધ્યમથી ઈમેલથી અલગ અલગ એજન્સીઓને બ્લાસ્ટ છવ્વીસ અગિયાર જેવા સિરિયલ બ્લાસ્ટને ધમકી ભરેલો ઈમેલ કરેલો. ઈમેલની અંદર કન્ટેન્ટ એવા હતા કે ભાઈ એમને એ રીતનું લખાણ લખેલું હતું કે ભાઈ અમારા ટેરરિસ્ટો તૈયાર છે અને તમારામાં રોકવાનું હોય તો રોકી લો. એ રીતની ધમકી ભરેલો મેલ કરેલો. અલગ અલગ એજન્સી હતી, જેમ કે એનઆઈએ, એનઆઈએની અલગ અલગ છ સાત ઓફિસો, એ સિવાય ભરત ભરત આપણે માધુ માધુપુર રેન્જ, ઝહરિયા રેન્જ, અલગ અલગ રેન્જ રેન્જ આઈજીના મેલ ઉપર કરેલું. પ્લસ આપણે સીબીઆઈ, એસીબી ગાંધીનગરને પણ એક મેલ કરવામાં આવેલ. એ સિવાય અલગ અલગ બીજી સંસ્થાઓને પણ મેલ કરવામાં આવેલો હતો. મેલ કરીને એ આ જ ધમકી આપેલી હતી કે મારી મારી પાસે ટેરરિસ્ટો તૈયાર છે, છવ્વીસ અગિયારની જેમ હું સિરિયલ બ્લાસ્ટ કરીશ અને તમારે રોકવું હોય તો મને રોકી શકો છો. અને એમ એમ કરી અને એક ફેસબુકની એમને પ્રોફાઇલ આપેલી. ફેસબુકની પ્રોફાઇલની અંદર અલગ અલગ ફોટોઝ શેર કરેલા હતા. એની અંદર લખેલું હતું international terrorist organisation, contact number નીચેનો આપેલો છે અને એનો પોતાનો પિનકોડ આપેલો હતો. એટલે આ રીતે અમોને આ માહિતી મળતા અમે ટેકનિકલ સર્વેલન્સ થકી વિગતો લઈ અને આરોપીઓને પહોંચવા માટે, ઝડપી પાડવા માટે એક ટીમ બનાવી અને ટીમને ઓરિસ્સા ખાતે મોકલવામાં આવી, જેમાં એક મદદનીશ સબ ઇન્સ્પેક્ટર તથા ત્રણ ચાર કોન્સ્ટેબલોની ટીમ બનાવી તાત્કાલિક પકડી પાડવા માટે અહીંથી રવાના કરવામાં આવી. અને ત્યાં ઓરિસ્સાને ઓરિસ્સા રાજ્યમાં જસરગુડા જિલ્લામાં બ્રિજરાજનગર પોલીસ સ્ટેશનની જે એરિયા છે ત્યાં બ્રિજરાજનગર પોલીસ સ્ટેશન એરિયામાંથી આ આરોપીને ઝડપી પાડવામાં આવેલ છે. એનું બેકગ્રાઉન્ડ એટલું બધું ખાસ નહીં. આરોપી પોતે ગેરેજ એક ગેરેજમાં કામ કરતો હતો. ગેરેજની અંદર એનું કામ હતું જે પણ ગાડીઓ આવે એનું બોડી પેઇન્ટિંગ કરવાનું અને પોલિશિંગ કરવાનું, આ એનું મેઇન કામ હતું.
આવું શા માટે કર્યું એણે?
આવું કરવાનું કારણ એ હતું કે એ આજુબાજુની પબ્લિકથી કંટાળેલો હતો અને વસ્તી એમને હેરાન કરતી હતી, એવું આરોપીનું પ્રાથમિક પૂછપરછમાં અમને એમ જાણવા મળ્યું કે એમને હેરાન આજુબાજુમાં હેરાનગતિ થતી હતી, એટલે આજુબાજુવાળા લોકોને મતલબ ડરી જાય એનાથી. આ રીતની એ પોતે કાર્યવાહી કરે અને આનાથી ડરી જાય એટલા માટે એના કામ કરવામાં.
સાહેબ, કઈ રીતે એને હેરાન કરતા હતા, કઈ રીતે પરેશાન કરતા હતા અને આ પ્રેરણા ક્યાંથી મળી કે આ રીતે?
બસ એ પોતે ગેરેજમાં હતો એટલે એમ કહેતા હતા કે કોમ્પિટિશનો છે, બહુ બધી કોમ્પિટિશન, તારા કારણે એમને આવું બધું થઈ જાય છે, તો તું આ બંધ કરી દે. બોડી પોલિશિંગનું જે પેઇન્ટિંગનું એનું કામ હતું એ સારું હતું. એટલે એના કારણે પછી આને ઓનલાઈન ઇન્ટરનેટ બહુ મોબાઈલ જોતો હતો, એટલે એને ધ્યાનમાં આવ્યું કે ચાલો હું કંઈક આવું કરું જેનાથી આ લોકો બી જાય અને મને હેરાનગતિ બંધ થઈ જાય.
સાહેબ, કઈ કઈ સંસ્થાઓ, કઈ કઈ એજન્સીઓ ભારતની કે રાજ્ય સરકારની ને મેલ કરેલા છે?
એનઆઈએ એનઆઈએ કોચીને મેલ કરેલ છે, ડીઆઈઓ બડગામને મેલ કરેલ છે, પછી Madhupur range, range Jharia, C B I A C B ગાંધીનગરને મેલ કરેલ છે.
સાહેબ, કઈ દિવસે, કેટલા દિવસે?
સાહેબ, ઈમેલ એડ્રેસ ક્યાંથી મેળવેલા?